સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ આમોદ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. સુરતમાં ગણપતિ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ આમોદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને આમોદમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તાત્કાલિક આમોદ પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આર વી કરમટિયા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આગામી ગણપતિ મહોત્સવ તથા ઈદ મિલાદના તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે આમોદ પોલીસ મથક ખાતે ગણેશ સમિતિના આગેવાન, ગણેશ મંડળોના આયોજકો તથા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આજે સાંજે પાંચ કલાકે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમતિયા દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા હતા. શાંતિ સમિતિની મિટિંગ ગણેશ મંદિરના પ્રમુખ મોન્ટુ કંસારા, આમોદ શહેર ભાજપના પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ, ગણેશ મંદિરના આગેવાનો વસંત પ્રજાપતિ, કેતન પટેલ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો જેમાં નાજુ બાપુ, આદિલ મલિક, સલીમસિંહ રાણા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.